સુરતમાં શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી નફો થશેની લાલચ આપી રોકાણ કરવાના ગુનામાં બેંક એકાઉન્ટ ભાડે આપનાર બે ઇસમોની સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે. સુરતની સાયબર ક્રાઇમ પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. ફરિયાદીને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી નફો થશે તેવી લાલચ આપી રોકાણ કરાવ્યું હતું અને પહેલા ફરિયાદીએ રોકાણ કર્યું તેમ ત્યારે તેમને શરૂઆતમાં થોડું ઘણું નફાની રકમ આપવામાં આવી હતી. ત્યારબાદ ફરિયાદીએ ત્રીસ લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું, પરંતુ બાદમાં નફો પણ નહીં કરાવી અને મૂળ રૂપિયા પણ વિડ્રોલ નહીં કરવા દઈ બેંક એકાઉન્ટ બંધ કરી દીધા હતા. આ ફ્રોડ માટે બેંક એકાઉન્ટ ભાડે આપનાર બે ઈસમોની સુરત સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે. પોલીસે ધર્મેશ ચોપડા અને હિતેશ ચકલાસિયાની ધરપકડ કરી છે. આ બંને ઈસમોએ પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપ્યા હતા અને પોતે કમિશન લેતા હતા. જો કે સાયબર ક્રાઇમ પોલીસે જણાવ્યું છે કે આ આખે આખું કૌભાંડ ચાઇનીઝ ગેંગ દ્વારા આચરવામાં આવે છે. અહીં કમિશનની લાલચ આપી લોકોને છેતરવામાં આવે છે અને બેંક એકાઉન્ટ ભાડે લેવામાં આવે છે, પરંતુ આ અકાઉન્ટમાં સાયબર ફ્રોડના રૂપિયા ચાઇનીઝ ગેંગ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે.
અને આ જે ગુના છે એમને એમો એવી રીતનું છે કે એ લોકો વોટ્સએપ ઉપર એક ગ્રુપ બનાવીને લોભ લાલચ આપી ફરિયાદીને કે તમે જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો તમને વધારો નફો મળશે. તો આ મુજબ લોભ લોભ લાલચ લોભ લાલચ જ્યારે આપી તો ફરિયાદીએ અગાઉ થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી પછી એમને જ્યારે વિડ્રોવલ માટે પૂછ્યું તો ત્રણ લાખ સુધીનું વિડ્રોવલ સામેવાળાએ કરી દીધું, તો એમને વિશ્વાસ થઈ ગયું કે ખરેખર સાચી હશે અને પછી આગળ એમને ઇન્વેસ્ટમેન્ટ કરવા નહીં ના દીધી અને એને વધુ ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખી અને વિડ્રોવલ નહીં થાય થતી તો એમને ખબર પડી કે મારી સાથે ખરેખર છેતરપિંડી થઈ ચૂકી છે. એમાં જે બે અક્યુઝ અત્યાર સુધી અમે લોકોએ ઝડપી પાડ્યું છે એ બંનેનું નામ છે, એકનું નામ હિતેશ છે અને બીજા બીજાનું નામ ધાર્મિક છે. અને એ બંને કરંટ અકાઉન્ટ, મુખ્ય રીતે એ લોકો કરંટ અકાઉન્ટ ખોલાવે છે અને કરંટ અકાઉન્ટ ખોલાવી એક યશ કરીને માણસ છે મુંબઈનું, એમને આપે છે. અને આમાં અમે લોકો એમની પાસેથી અગિયાર કરંટ અકાઉન્ટ કુલ કુલ મળી આવેલ છે અને અગિયાર કરંટ અકાઉન્ટમાં ટોટલ ફિફ્ટી થ્રી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને fifty three sorry fifty seven complaints નોંધાયેલ છે અને ફિફ્ટી થ્રી કરોડનું ટોટલ ફ્રોડ અમાઉન્ટ છે, જેમાં એ છ ફ્રોડ જે છ કમ્પ્લેન્ટ છે એ ગુજરાતનું છે અને બીજા અધર રાજ્યનું પણ છે. એમાં મુખ્ય રીતે અમે લોકોને જોવા મળ્યું કે જે આરોપીઓ છે એમના ફોન ઉપર એક ચાઇનીઝ એપ પણ છે. એ જે ચાઇનીઝ એપ છે એ એક એપીકે ફાઇલ જેવું છે અને એ લોકો શું કરે કે કરંટ અકાઉન્ટ ખોલાવવા માટે જે કંઈ જે કંઈક અકાઉન્ટ હોલ્ડર હોય અને એનો નંબર એ લોકો જ્યારે એડ કરે, મતલબ અકાઉન્ટમાં લિંક કરે, તો એ લિંક્ડ મોબાઈલ મોબાઈલ નંબર ઉપર એ લોકો આ એપીકે ફાઇલ ડાઉનલોડ કરીને પછી જે ઓટીપી આવે નેટ બેન્કિંગ યુઝ કરવા માટે, એ તરત જ ઓટોમેટિક રીડિરેક્ટ થઈ જાય એવી રીતની એક ચાઇનીઝ એપ એ લોકો યુઝ કરે છે. અને એક નવી રીતની એમો આ કામમાં સામે આવી છે, જેમાં ફક્ત એ લોકો વિક્ટિમ્સ નહીં બટ પોતાના જે ગેંગના લોકો છે એમને પણ એ લોકો એવી રીતની એપ ડાઉનલોડ કરાવીને ઓટીપી મેળવવા માટે યુઝ કરે છે.
Bureau report, S twenty four news, Surat.